આજે ભાદરવા સુદ ચોથ, ગણેશ ચતુર્થી, આવતીકાલે ઋષિ પંચમી, એટલે તરણેતર ત્રિનેત્રેશ્વર મહાદેવના પટાંગણમાં પરંપરાગત મેળો જે ભરાય છે તે કેટલો જૂનો છે એનો કોઈ ઇતિહાસ મળતો નથી. પણ સ્કંદ પુરાણમાં પંચાળ પ્રદેશનું જે વર્ણન છે એમાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું વર્ણન છે અને એમાં કહેવામાં આવ્યું છે કે ઋષિ પંચમીના દિવસે તરણેતરના મંદિરની ફરતા જે કુંડ છે, એક શિવકુંડ છે, બ્રહ્મકુંડ છે અને વિષ્ણુકુંડ છે. એમાં શિવકુંડ છે એમાં ગંગાજીનું અવતરણ થાય છે. એટલે આ મેળો ચોથના દિવસે પરંપરાથી પાળિયાદની ગાદી ઉપર જે મહંત બિરાજમાન હોય તેઓ કોઈ પણ સંજોગોમાં અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, કોરોના હોય, પણ અચૂક આ મંદિર ઉપર ધજા ચડાવવા માટે આવે છે. અને એમનો પ્રયત્ન છે કે આ મંદિરમાં જે ધજા ચડે છે એ વખતે એક એવું સુંદર ધજાજીનું પ્રોસેસન કાઢવું અથવા તો વરઘોડો કાઢવો કે જેમાં લોક સંસ્કૃતિ જળવાઈ રહે. એટલે આજુબાજુના વિસ્તારમાંથી રાસમંડળીઓને, છત્રીવાળાને, ઢોલીને, રાવણથા, શરણાઈ, આ બધાને જગ્યા તરફથી આમંત્રણ આપવામાં આવે છે અને બધાય ઉલ્લાસથી આ મેળામાં આવે છે અને મેળો માણે છે. પણ જગ્યા તરફથી બધાને પુરસ્કાર પણ આપવામાં આવે છે. એ પુરસ્કારનો આંકડો લગભગ 2થી 2.5 લાખ જેવો થઈ જાય છે. પણ મેળામાં જે કલાકારો આવે એને મેળાનો ખર્ચ નીકળવો જોઈએ અને મેળામાં આવવામાં ઉત્સાહ રહેવો જોઈએ. અને આજે ભાદરવા